બાબરાના કરિયાણા ગામે રત્ન કલાકારોનો હોબાળો, ખાનગી શાળાએ સરકારી સહાયમાં ગોલમાલનો આક્ષેપ. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના કરિયાણા ગામે આજે રત્ન કલાકારો દ્વારા ભારે હંગામો મચાવવામાં આવ્યો હતો. ગામની એક ખાનગી શાળાએ સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકો માટે મળતી સહાયની રકમમાં ગેરરીતિ કરીને ગોલમાલ કર્યો હોવાનો ગંભીર આક્ષેપ સામે આવતા રત્ન કલાકાર સમાજ ઉગ્ર બન્યો છે. મળતી માહિતી મુજબ, સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકો માટે સ્કૂલ ફી સહાય રૂપે મોકલવામાં આવેલી રકમ શાળાના ખાતામાં જમા થઈ હતી, પરંતુ શાળાના સંચાલક દ્વારા એ સહાય એફઆરસી નિયમ મુજબ વાપરવામાં આવી નથી એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. રત્ન કલાકારોના જણાવ્યા મુજબ, શાળાએ સરકારી સહાય મળ્યા બાદ પણ વિદ્યાર્થીઓ પાસેથી વધારાની ફી વસૂલી છે અને સહાય મળતા છતાં અગાઉ લીધી ફી પરત કરવામાં આવી નથી. રત્ન કલાકારોએ આક્ષેપ કર્યો છે કે શાળા સંચાલક તરફથી ફી લેતી વખતે કાચી પહોંચ આપવામાં આવી હતી, જે ફીમાં ગેરરીતિનો શંકાસ્પદ મુદ્દો મજબૂત બનાવે છે. શાળા દ્વારા મળેલી સરકારી સહાયની રકમનો યોગ્ય હિસાબ ન આપવામાં આવતા સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. પરિણામે રત્ન કલાકારોએ શાળાના પ્રાંગણમાં જ ધમાલ મચાવી વિરોધ નોંધાવ્યો હતો. ઘટના બાદ રત્ન કલાકાર એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી તથા કલેક્ટરને રજૂઆત કરીને શાળામાં થયેલી આર્થિક ગેરરીતિની તપાસ કરવાની માંગ કરી છે. તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે સરકારની સહાય વિદ્યાર્થીઓને લાભ આપવા માટે હોય છે, પરંતુ ખાનગી શાળા સંચાલક દ્વારા તેના દુરુપયોગ થઈ રહ્યા છે. હાલમાં મામલો શિક્ષણ વિભાગ સુધી પહોંચી ચૂક્યો છે અને સમગ્ર ઘટના અંગે પ્રાથમિક તપાસ શરૂ થઈ ગઈ છે. રત્ન કલાકાર સમાજે ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
જી સર, શું નામ છે અને આજે કરિયાણા ગામના લોકો છે, રત્ન કલાકારો, તેમના બાળકોની ફી વધારે લેવાની હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા, શું કહો?
નમસ્કાર સાહેબ, હું વિપુલ બડમલિયા, કરિયાણા ચાણક્ય માધ્યમિક શાળા. વાલીઓનું કહેવાનું એમ છે કે વધારે ફી લીધેલી છે અને તમે ખાઈ ગયા વગેરે, જે કાંઈ એને માનસિક રીતે થોડુંક સમજણ ફેરમાં છે, બીજું કાંઈ છે નહીં. કોઈ વિઘ્ન સંતોષી હોય ને એણે કીધું હોય કદાચ કે આવું કાંઈ ગયો ને એના હિસાબે આ બધું થયું હોય કદાચ, એવું મારું માનવું છે. બીજી વાત કે એફઆરસી હુકમ જે અમારો છે એ હું તમને સાહેબ દેખાડું છું. આ એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી, એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી, એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે.
છે, કયું ગામ છે અને શું તકલીફ?
મારું ગામ કરિયાણા, મારું નામ રાધેશ્યામ ગોંડલિયા છે. મારો છોકરો અહીંયા ચાણક્ય સ્કૂલમાં ભણે છે અને હું અહીં ગામમાં હીરા ઘસું છું. તે અમને મંદીના કારણે સરકારે જે સ્કૂલની સહાય આપી હતી એ પર અમારે સ્કૂલમાં જમા થઈ ગઈ છે, બરાબર. તે એ અમારે ફી હતી છ હજાર રૂપિયા, તે આ લોકોએ સ્કૂલમાંથી સીધી બાર હજાર આઠસો કરી નાખી. એટલે અમને એમ કીધું કે ભાઈ, તમે અમને પરત આપો અથવા આગલા વર્ષમાં જમા કરો.
કયું ગામ છે ને આજે શિક્ષણ બાબતે ફી વધારે લેવામાં આવે, શું કહો?
કાળુભાઈ નામ છે મારું, કરિયાણા ગામ છે, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. કરિયાણા ગામથી બોલી રહ્યો છું. અને અમારી માંગ છે કે અમે શિક્ષણને રજૂઆત કરી હતી કે અમારા છોકરાના પૈસા જે ઉપરથી આવ્યા છે તો અમને પૂરા મળતા નથી, કેમ મળતા નથી? તો છોકરાના પૈસા ખવાઈ જાય છે, તો અમારી ફી જે છોકરાની છે એ લઈ અને બાદના પૈસા હોય કાં અમને આપો અને કાં આગલી વર્ષમાં રજૂ એમાં લઈ લ્યો. એટલે એમાં તો અમારે છોકરાને આગળ થોડુંક ભણાવીએ કે ને. તો અમારી માંગ એ છે, અમે કલેક્ટરને જાણ પણ કરી અને આગળ પગલાં નહીં લે તો અમે આગળ પગલાં ભરશું. બસ આજ અમારી માંગ.
ગામ છે, કયું ગામ છે ને શું પ્રોબ્લેમ?
મારું નામ સાકરિયા લાલજી છે. હું આ કરિયાણા ગામનો રહેવાસી છું અને મારા બાળક, મારા ભાઈના બાળકો એ સ્કૂલ ચાણક્ય સ્કૂલમાં ભણે છે, અભ્યાસ કરે છે. તેથી ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે હીરામાં મંદી હતી એના કારણે જે પૈસા આવ્યા છે એ લોકો આઠસો ને જે આઠ પાંચ કે છ હજાર રૂપિયા જે ફી થતી હોય એટલી થતી હતી. અત્યારે એ લોકો જે ફી વધારી અને એના કારણે થોડીક ફી વધારે લેશે અને જે પૈસા આપણે અમે એને કે જે પરત ન આપો તો કાંઈ નહીં, પણ જે આગલી અમારી વર્ષની ફી થાય છે એમાં તમે જમા કરી દો, તો એ કે તમારે જ્યાં જે જે કરવું હોય તે કરી શકો છો, બાકી અમારે તો આ તમને જે ફી છે એ તમને દેવાની પાછી થતી નથી. અને તે એટલા માટે અમે આ શિક્ષણ વિભાગને અને અમરેલી જિલ્લા હીરા રત્ન કલાકાર ભાઈ જે લલિતભાઈ છે એમને પણ રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે. ત્યાંથી અમને આનો ચોક્કસ પણ ન્યાય મળે એવી અમારી પૂરેપૂરી માંગ છે.
લલિત ઠુમ્મર, પ્રમુખ, અમરેલી જિલ્લા ડાયમંડ એસોસિએશન. રાજ્ય સરકાર દ્વારા અમરેલી જિલ્લાની અંદર જે હીરા ઘસતા હોય તેમના બાળકોને છ હજારથી માંડી અને તેર હજાર પાંચસો સુધીની ફી માફી કરવામાં આવી. રાજ્ય સરકારશ્રી અને અમરેલી જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીનો આભાર માનું છું કે ત્રણ કરોડ નેવું લાખ જેટલી રકમ તમામ રત્ન કલાકારોના બાળકોના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ, સ્કૂલના ખાતામાં. ત્યારે કરિયાણાની અંદર એક ચાણક્ય કરીને સ્કૂલ આવેલી છે. કરિયાણાની અંદર બારસો જેટલા રત્ન કલાકારો ત્યાં કામ કરે છે, એના ચારસો બાળકોની ફી પહોંચો રત્ન કલાકારોના પરિવારને આપવામાં આવી છે. ત્યારે કરિયાણાના રત્ન કલાકારો અમારી પાસે આવેલ અને અમને વિગત આપેલ. અમે સ્કૂલને પણ પૂછવામાં આવ્યું કે તમે આવી રીતે શા માટે કરો છો? આ રત્ન કલાકારો નાના બાળકોનો પરિવાર છે અને એમના પૈસા છે, તે તમારે મજરે આપવા જોઈએ. ત્યારે એણે ના પાડી દીધી સ્કૂલે. ત્યારે અમે માનનીય શ્રી કલેક્ટરશ્રીને રજૂઆત કરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ડીઈઓને રજૂઆત કરી કે સરકાર દ્વારા આની તપાસ કરવામાં આવે અને રત્ન કલાકારોના બાળકોને યોગ્ય ન્યાય આપવામાં આવે. જો આ ન્યાય નહીં આપવામાં આવે અને તપાસ પૂર્ણ કરવામાં નહીં આવે તો સાત દિવસની અંદર બાબરા તાલુકાના તમામ હીરા ઉદ્યોગ બંધ રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે બાબરાની અંદર આવેદનપત્ર આપી અને આંદોલન કર્યું.